ખુશીની વાત હોય, બરોબર ને? એટલે પછી અમે તો બધા બહેનો સરસ મજાની ભૂખે એવી લાગી હતી, એટલે ગરમા ગરમ પૂરી ને બટેટાનું શાક ને સરસ મજાના મરચાં રાયતા ને ગાજરનો સંભારો ને એવું બધું જમવા માંડ્યા. જમીને પછી છોકરા તો એના ગ્રાઉન્ડમાં, નીચેનું ગ્રાઉન્ડ છે ને એમાં મેચ રમતા હતા. અને જો પુરુષોને શું હોય, જમીને સુવાની આદત હોય ને એટલે અડધા સૂઈ ગયા ને. અને ઉપર જો વાંદરા પણ જોવા આવી ગયા છે મેચ, જાણે વર્લ્ડ કપનો મેચ હાલતો હોય એની જેમ. ક્યાં નહોતા ત્યાંથી અચાનકથી આવી પડ્યા હો વાંદરા. અને પછી તો હું ધબાધબી આ ડાળેથી પેલી ડાળે, આ ડાળેથી પેલી ડાળે, ને જો તો ખરી આ જો જો એવા તો કેટલાય છે, કેટલાય છે. અને અહીંયા આ લોકોને, છોકરાઓને ને બધાને મેચ રમવાની બહુ મજા આવે છે, એટલે એ મેચ રમે છે. અને અમે બધા બેઠા છીએ. એટલે બાળકોને, મોટાઓને બધાયને મજા આવે એવું છે. એટલે રસોઈ જો બનાવીને લઈ આવીએ તોય ચાલે, પણ મોડું થઈ ગયું હતું એટલે અમે એમ કીધું કે ઘરે તો ક્યારે બનાવીએ, એટલે અહીંયા જ બનાવીએ. બાકી તમે ટિફિન લઈને આવો, થોડીક વાર મોજ મસ્તી કરો અને પછી જમો ને તોય હાલે. આ ઝાડવાના દ્રશ્ય બતાવવાનું કારણ એમ કે આમાં જો બધે મંકી છે, બધે વાંદરા છે, જો બધે ડાળે ડાળે બેસી ગયા છે ને એ જો જો જો, એટલે બતાવું છું ને. હવે બનાવે છે ચા. હવે ચા બનાવવી હતી પણ હવે એવડું મોટું ટોપિયું તો હતું નહીં, એટલે પછી કુકરમાં ચા બનાવી. પછી ચા બનાવવો તો એટલે પછી શું કર્યું ખબર, આઈડિયો કર્યો કે આપણે કુકરમાં ચા બનાવીએ. પછી અમે ભરતભાઈને ખીજવતા હતા કે ભરતભાઈ બનાવી કુકરમાં ચા, હાલો હાલો ભરતભાઈ બનાવો. એટલે ભરતભાઈ કે હાલો આપણે તો બનાવી નાખીએ. એટલે ભૂકીને નાખી હતા તો કે નાખો નાખો બાપા, લોભ કરો માં, એટલે ચા તો કંઈક સરસ થાય. આપણે ચા પીતા નથી પણ એ બધાય પીતા. મેં કીધું ભરતભાઈ ખાંડ નાખો, મોરી થાહે, લોભ કરો માં, એક તો બહેણી એક ખાંડ લઈ આવ્યા ને તમે ખાંડ નાખવામાં લોભ કરો. તો પછી પાછી ખાંડ નાખીને ભૂકી નાખીને એવું બધું કરી અને કુકરમાં ચા ઉકળવા મૂકી છે. અને બધાય મસ્તી કરીએ છીએ, એકાબીજાને ખીજવીએ છીએ અને બહુ મજા પડી ગઈ. અમને તો ખબર નહોતી કે આવી અચાનકથી આવી સરસ મજાની પિકનિકનું આયોજન થાય. જો હસે છે બધાય. એ અમારે તો ગ્રુપમાં એવા હસી મજાક થતો હોય ને કે વાત પૂછોમાં. અને કુકરમાં ચા પાકતા વાર લાગે પણ થાય મસ્ત. જોજો હું તમને કહીશ. તો જો પાછું ચા પકાવીને બધાયને પીવા માટે કે હાલો હાલો હવે આ મેચ રમવાનું બંધ કરીને કુકરની ચા પીવા હાલો ભરતભાઈ કે. એટલે બીજું કાંઈ વસ્તુ નહોતું એટલે પછી કુકર માંડ્યું. આપણે ગમે એમ કરીને ચા તો પીવી હતી જ. દૂધ લઈ આવ્યા હતા, ખાંડ ચા લઈ આવ્યા હતા. અને જો જો એ કેવી ઉકળે છે, એટલે આ સરસ જ થઈને ચા, આમાં હવે કાંઈ વાંધો આવે, ઘટે ના ઘટે. હવે જમણવાર પૂરો થઈ ગયો, રમાઈ ગયું, ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો કે ચા પાણી પી લઈએ પછી પાછા થોડીક વાર બેસી અને નીકળીએ.
એટલે બધાને બોલાવ્યા કે ચા પીવા હાલો એમ. તો બધા મેચમાં એવા મશગુલ હતા ને કે કોઈ ઘડીકમાંથી આવતું જ નહોતું ચા પીવા માટે. એટલે મેં કીધું ચા ઠરી જશે ને આવી સરસની ચા બની છે તો હાલો ને બાપલા પીવા હાલો ને. એટલે પછી બધાને બોલાવ્યા ને એટલે આવ્યા બધાય ચા પાણી પીવા કે લાવો લાવો હવે બનાવી છે તો પી લઈએ. તો બધાયને કોઈને વાટકીયુંમાં ને કોઈને પ્યાલીમાં ને એમ બધાયને ચા છે ને ભરી દીધી ને બધા પીવા માંડ્યા હો. અને હસી મજાક કે હું ચા છે, હું ચા છે ભરતભાઈ તમારી. ભરતભાઈને લીધા ખીજવવામાં કે આવી સરસની ચા તો કે હોય જ ને, કેમ ના હોય જો. વાહ, સારું ચાલો તો બધા ચા પાણી પીવાઈ ગયા છે ને બધું કમ્પ્લીટ. હવે બધા પાછા રમવા માંડ્યા છે ને આમ કરતાં કરતાં હવે જવાનો ટાઈમ થઈ ગયો છે કે હવે નીકળવું છે. હવે પછી અંધારું થઈ જશે તો જંગલ વિસ્તારમાં થોડીક બીક પણ લાગે કે થોડુંક એમ થાય કે અંધારું હોય તો મજા ન આવે, થોડુંક જનાવરની ને એની ચિંતા જાનવરની. તો સારું ચાલો, આવી રીતના સરસ મજાના જોતા રહો મારા વ્લોગ્સ અને સપોર્ટ કરતા રહો બધાને. જય સ્વામી.